તમે સૌ જાણતા હશો કે ભારતના લેહ લદ્દાખમાં હાલમાં જ જે આંદોલનો ચાલી રહ્યા હતા તેમાં યુવાનો એટલે કે ઝેનઝીઓ હિંસક બની ગયા અને તેમણે લદ્દાખની અંદર ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય અને તેની રક્ષા કરવા આવેલા પોલીસના વાહનોને ફૂંકી દીધા. હવે આ ઘટનાને લઈને ભારતની સરકારે લદ્દાખના જે સ્થાનિક નેતા છે સોનમ વાંગચુક, જેઓ ત્યાં ભૂખ હડતાલ ઉપર પોતાના સમર્થકો સાથે બેઠેલા હતા અને એક નાની અમથી ગેરસમજના કારણે અથવા તો એક ગેરસમજ કોઈએ ઊભી કરી હોય એના કારણે ત્યાં આગળ હિંસા ફાટી નીકળી. હવે સોનમ વાંગચુકની આજે ધરપકડ કરવામાં આવી છે તેના કારણે સમગ્ર દેશમાં એક વિવાદ ઊભો થઈ ગયો છે અને લોકો તેમના સમર્થનમાં આવવા લાગ્યા છે. કેટલાક લોકો એવું પણ કહે છે કે આ ભાજપના પોતાના તાબૂતની અંદર ઠોકાયેલી છેલ્લી ખિલ્લી છે, એટલે કે આ ઘટના હવે ભાજપની એટલે કે બીજેપીની પડતીનું કારણ બનવાની છે. કેટલાક લોકો એમ પણ પ્રશ્ન પૂછી રહ્યા છે કે શું ભારતની અંદર નેપાળવાળી થવાની છે? શું ભારતના યુવાનો જે ઝેનઝી યુવાનો છે તેઓ પણ નેપાળના ઝેનઝી યુવાનોની જેમ જ હિંસાનો માર્ગ અપનાવી લેશે? જ્યારે ગોદી મીડિયા અને અંધભક્તોની આખી ટીમ સોનમ વાંગચુકને દેશ વિરોધી તત્વ જાહેર કરવા માટે બેતાબ થઈ ગઈ છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે શા માટે સોનમ વાંગચુકની ધરપકડ કરવામાં આવી, તેમના પર શું આરોપો લગાવવામાં આવ્યા, તેમની ધરપકડ જે કાયદા હેઠળ કરવામાં આવી છે તે નેશનલ સિક્યોરિટી એક્ટ શું છે અને સોનમ વાંગચુકની સાચી ઓળખ શું છે અને તેમનું વ્યક્તિત્વ કેવું છે, સાથે સાથે એમણે કયા પ્રકારના દેશ વિરોધી કાર્યો કર્યા છે તેની પણ આપણે સૂચિ જોઈશું. અને સાથે સાથે આપણે વાત કરીશું કે શું આપણા ભારતના જે સત્તાધીશો છે તેમણે પોતાના જીવનમાંથી નૈતિક મૂલ્યોને ડિપોર્ટ કરી દીધા છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. સૌથી પહેલા સમજીએ કે સોનમ વાંગચુકની ધરપકડના જે કારણો છે કે જે સરકારે બતાવ્યા છે તે શું છે. ભારતની સરકારે તેમના ઉપર અચાનક જ બે કાયદા અથવા તો બે આરોપો ઘડી નાખ્યા છે. આરોપ નંબર એક કે તેમણે હિંસાને ઉશ્કેરે તેવા ભાષણો આપ્યા, તેવી પોસ્ટો મૂકી સોશિયલ મીડિયા ઉપર. આ એક મુખ્ય કારણ તેમની ધરપકડ પાછળ બતાવાઈ રહ્યું છે કે જેના કારણે યુવાનોમાં હિંસા ભડકી અને તેમણે બીજેપીનું કાર્યાલય ફૂંકી નાખ્યું અને પોલીસના વાહનોને સળગાવી દીધા. સાથે સાથે બીજો આરોપ લગાવ્યો છે કે તેમની જે સંસ્થા છે, જે સંસ્થાના હેઠળ તેઓ એવા છાત્રો માટે કામ કરે છે કે જેઓ પારંપરિક શિક્ષણ પ્રણાલીમાં નિષ્ફળ ગયા છે અને તેમની સામે સરકાર જોતી નથી, એવા છાત્રોને જીવનલક્ષી કૌશલ અને જીવનલક્ષી નોલેજ આપવાનું કામ કરે છે એમની સંસ્થા, અને તેમના માટે તેમને વિદેશથી જે ભંડોળ મળે છે તે ભંડોળમાં ગેરરીતિ થઈ છે અથવા એના નિયમોનો ઉલ્લંઘન થયું છે એવું કહીને તેમની સંસ્થાની જે ચેરિટેબલ ટ્રસ્ટ છે તેમનું એફસીઆરએ લાયસન્સ પણ કેન્સલ કરી દેવામાં આવ્યું છે.
હવે આ બે ધારાઓ એવી છે અથવા બે આરોપો એવા છે કે કોઈ પણ વ્યક્તિ, ભારતનો કોઈ પણ નાગરિક જ્યારે આ સાંભળે તો એને એમ થઈ જાય કે ઓહો, આ તો બહુ ગંભીર ગુના કહેવાય. દેશની વિરુદ્ધ આવું કૃત્ય, દેશની સુરક્ષાને જોખમમાં નાખવાનું કૃત્ય કરનારને તો ખરેખર જેલના સળિયા પાછળ નાખવો જ જોઈએ. પણ સૌથી પહેલા ગોદી મીડિયાની જેમ સીધા નિષ્કર્ષ પર આવતા પહેલા અથવા તો ઉપરથી આવેલી ચિઠ્ઠી વાંચીએ તે પ્રકારે વર્તન કરતા પહેલા આપણે તેમના જે કામ છે, એટલે કે સોનમ વાંગચુકના જે કાર્યો છે, તેમણે ભારત માટે જે કામો કર્યા છે તેનું લિસ્ટ પણ જોવું પડશે. સોનમ વાંગચુક એક સ્થાનિક નેતા નથી, એ લદ્દાખની જનતાનો માત્ર અવાજ ઉઠાવનાર કોઈ નેતા નથી. આ એવી વ્યક્તિ છે કે જેમના જીવનથી પ્રેરણા લઈને થ્રી ઇડિયટ નામની એક સુપરહિટ ફિલ્મ પણ બની છે. તમે સૌ જાણતા છો, તેમાં આમિર ખાનનું જે પાત્ર છે તે આ સોનમ વાંગચુક પરથી પ્રેરિત છે. કારણ કે આ સોનમ વાંગચુક જે છે એ પોતે એમઆઈટી કાશ્મીરમાંથી ભણેલા છે, એક એન્જિનિયર છે અને મોટા સાયન્ટિસ્ટ પણ છે. તેમના નામે ઘણી બધી પેટન્ટો વિશ્વમાં રજીસ્ટર થઈ છે અને સમગ્ર વિશ્વમાં તેમણે ભારતનું નામ રોશન કર્યું છે. તેમનું કામ નંબર એક, ઓગણીસો ઇઠ્યાસીમાં તેમણે એક એવી સંસ્થાની સ્થાપના કરી કે જે એવા વિદ્યાર્થીઓને ભણાવે છે કે જેઓ પારંપરિક શિક્ષા પ્રણાલીના લીધે, કે જે આપણા ભારતની બકવાસ શિક્ષા પદ્ધતિ છે તેના કારણે થઈને જીવનમાં નિષ્ફળ ગયા છે અથવા તો ભણવામાં નિષ્ફળ ગયા છે, તેવા બાળકોને તે જીવનમાં કામ આવે તેવી શિક્ષા અને કૌશલ શીખવાડે છે. કામ નંબર બે, આ આખા જ જે કેમ્પસ છે આ સંસ્થાનું, તેને સમગ્ર કેમ્પસને તેઓ સોલર એનર્જીથી ચલાવે છે. આપણા દેશના ગોબરછાપ નેતાઓ પોતાની એક સરકારી ઓફિસ સોલર એનર્જીથી નથી ચલાવી શકતા, જ્યારે આ વ્યક્તિ આખી સંસ્થાને સોલર એનર્જીથી ચલાવે છે. તેમનું કામ નંબર ત્રણ, તેમણે સરકારી શાળાઓની શિક્ષા પદ્ધતિને સુધારવા માટે થઈને ઓપરેશન ન્યૂ હોપ નામની એક શરૂઆત કરી હતી, જેને ખૂબ જ વિશ્વમાં નામના મળી. એમનું ચોથું કામ કે લદ્દાખ વિસ્તારની જે ઠંડો રણનો પ્રદેશ કહેવાય છે તે વિસ્તારની જે પાણીની સમસ્યા છે, જેને આપણા ચાવાળા સાયન્ટિસ્ટો, ગોબરછાપ સાયન્ટિસ્ટો આજ સુધી સોલ્વ નથી કરી શક્યા, તેને સોલ્વ કરવા માટે તેમણે આઈસ સ્તૂપા નામની એક ટેકનિકનો આવિષ્કાર કર્યો, જેના લીધે સમગ્ર વિશ્વમાં તેમને નામના મળી અને ભારતને ખૂબ પ્રસિદ્ધિ મળી. એમના આ આવિષ્કારના કારણે શિયાળામાં તેઓ નદીના પાણીને આઈસ સ્તૂપમાં ફેરવી નાખે છે અને ત્યારબાદ જ્યારે પાણીની જરૂરિયાત હોય ત્યારે આખા વર્ષ દરમિયાન ખેડૂતોને આમાંથી ખેતી કરવા માટે અને પીવા માટે પાણી મળે છે. તેમનું પાંચમું કામ, તેમણે પર્વતીય વિસ્તારને કેવી રીતે સારો બનાવી શકાય, કેવી રીતે વિકાસશીલ બની શકાય તેના માટે ઉચ્ચ અભ્યાસ કરવા માટે તેમણે હિમાલયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓલ્ટરનેટિવ્સની સ્થાપના કરી છે, જેની જમીન હાલમાં જ સરકાર દ્વારા પાછી લઈ લેવામાં આવી છે, કારણ કે તેઓ જનતાનો અવાજ ઉઠાવે છે.
हिपोक्रेसी की भी सीमा होती है।
તેમની છઠ્ઠી સિદ્ધિ કે તેમણે બે હજાર અઢારમાં એશિયાના નોબલ પુરસ્કાર કહેવાતા રેમન મેગ્સેસે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમની સાતમી સિદ્ધિ કે દસ વર્ષથી જે સરકાર, જે બીજેપી સરકાર દસ વર્ષથી લદ્દાખની જનતાને માત્ર જુમલા આપી રહી હતી, તે સરકારને ગાંધી ચીંધ્યા આંદોલનના માર્ગેથી બે હજાર ચોવીસમાં સત્તામાંથી ફેંકી દીધી. તેમનું આઠમું સૌથી મહત્વનું કામ અને સિદ્ધિ જે છે તે છે ભારતીય સેના માટે તેમણે એવો તંબુ તૈયાર કર્યો છે કે જેમાં માઇનસ ચૌદ ડિગ્રીની અંદર પણ ગલવાન જેવા વિસ્તારની અંદર આપણા સૈનિકો સુરક્ષિત રીતે રહી શકે છે, પોતાનો જીવ બચાવી શકે છે. અને આ તંબુ લાખો રૂપિયાનો એક એક તંબુ પર થતો ખર્ચ બચાવે છે, કારણ કે તે સોલર એનર્જીથી ચાલે છે અને કોઈ પ્રકારનું પ્રદૂષણ પણ નથી ફેલાવતું. અને આ તંબુને સપોર્ટ કરવા માટે મહિન્દ્રા ઇન્ડસ્ટ્રીઝના જે આનંદ મહિન્દ્રા છે તેમણે પણ પૂરેપૂરો સપોર્ટ જાહેર કર્યો હતો અને ભારતની સેના તેમની પાસેથી આવા તંબુઓ ખરીદે પણ છે. હવે તમે જ વિચારો કે આ જેટલા પણ કામો અને સિદ્ધિઓ છે તે ભારત વિરોધી છે કે પછી ભારતના પક્ષમાં છે કે પછી ભારતના સત્તાધીશો પર કરાયેલી દયા છે? કારણ કે આ સત્તાધીશો પાસે તો એટલી હિંમત કે ઓકાત છે નહીં કે તેઓ આ પ્રકારે ભારતનું ભલું કરી શકે, પણ આ એક વ્યક્તિએ ભારતને કેટલી બધી વસ્તુઓ આપી છે તેને નજરઅંદાજ કરીને ભારત સરકારે તેમની ધરપકડ કરી લીધી છે.
तो, तो वाह वाह, मोदी जैसा कोई नहीं।
તો અહીં વિચાર એ ઊભો થાય છે કે આવી વ્યક્તિ કઈ રીતે રાષ્ટ્ર વિરોધી કાર્ય કરી શકે, કે પછી તેમણે તમારી વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો છે એટલા માટે તમે તેને જેલમાં મૂકી દીધો છે. જેવી રીતે ઉમર ખાલિદ જેવા સેંકડો યુવાનો આજે જેલમાં પાંચ વર્ષથી સડી રહ્યા છે, તેમના કેસ ઉપર ટ્રાયલ પણ નથી ચલાવવામાં આવતો, તેમને બેલ પણ નથી આપવામાં આવતો. કેન્દ્ર સરકાર એ ભૂલી ગઈ કે જો આ વ્યક્તિને હિંસા જ ભડકાવી હોત તો છેલ્લા પાંચ વર્ષમાં કેમ ના ભડકાવી? શા માટે પાંચ વર્ષ સુધી તેઓ ગાંધી ચીંધ્યા અહિંસાના માર્ગ ઉપર આંદોલન કરતા રહ્યા, પદયાત્રા કરતા રહ્યા, ભૂખ હડતાલ પર રહ્યા અને છેલ્લે જ્યારે આ ઘટના ઘટી ત્યારે પણ તેઓ ભૂખ હડતાલ ઉપર હતા છેલ્લા પાંત્રીસ દિવસથી. અને હકીકતમાં બન્યું એવું હતું કે આ ભૂખ હડતાલ દરમિયાન તે દિવસે બે થી ત્રણ વ્યક્તિ ગંભીર રીતે બીમાર થઈ જતા તેમને હોસ્પિટલ ખસેડવા પડ્યા અને આ હોસ્પિટલમાં જ્યારે તેમને લઈ જવામાં આવ્યા ત્યારે યુવાનોને અથવા સ્થાનિક વિસ્તારમાં એવી અફવા ફેલાઈ કે તે લોકોના મૃત્યુ થયા હશે, એટલા કારણે થઈને ભીડ ત્યાં ભેગી થઈ અને આ ભીડ ત્યારે પછી ત્યારબાદ ઉગ્ર હિંસામાં આ પ્રદર્શન ફેરવાઈ ગયું, જેનું પરિણામ આવ્યું કે બીજેપીનું કાર્યાલય ફૂંકી મારવામાં આવ્યું. બીજું કશું નહીં પણ બીજેપીનું કાર્યાલય શા માટે ફૂંકવામાં આવ્યું એ પણ એક મુદ્દાનો પ્રશ્ન છે કે શા માટે બીજેપી કાર્યાલય જ? એનું કારણ છે કે છેલ્લા દસ વર્ષથી બીજેપી સરકારે તેમને માત્ર જુમલા ઉપર જુમલા આપ્યા છે અને એના જ કારણે કદાચ યુવાનોનો જે રોષ છે તે ઉતરી આવ્યો બીજેપી કાર્યાલય ઉપર. પણ આમ જોવા જઈએ તો ખરેખર શું હિંસાની પાછળના આ જ કારણ હતા? એકચ્યુઅલ હિંસા પાછળ કારણ બીજા પણ જવાબદાર છે, પણ તેની કોઈ ચર્ચા નહીં કરે.
તે કારણોને કોઈ સ્વીકારશે નહીં, કારણ કે આ દેશમાં જે પ્રમાણે અત્યારે એક માહોલ સર્જાઈ રહ્યો છે તે ઇન્દિરા ગાંધીના સમયમાં થયેલી ઇમરજન્સી કરતા જરાય ઓછો નથી. આ હિંસા ભડકવાનું કારણ, આ યુવાનોની અંદર જે આક્રોશ છે તે ભડકીને બહાર આવવાનું મુખ્ય કારણ એ હતું કે તમે તેમને છેલ્લા કેટલાય વર્ષોથી તેમની માંગણીને નજરઅંદાજ કરી છે. તેમની કુદરતી સંપત્તિ ઉપર, તેમની જમીનો ઉપર તમે નજર નાખી છે. તેમને જે માંગણી છે સંપૂર્ણ રાજ્ય આપવાની અથવા તો તેમને સત્તા આપવાની, સિક્સ શેડ્યુલમાં સામેલ કરવાની જે માંગણી હતી તેને તમે પૂરી નથી કરી. ઇવન તેમની સાથે તમે વાતચીત કરવા માટે પણ નથી આવતા અને તેમની અવગણના કરી રહ્યા છો એક ઘમંડી માણસની જેમ, જાણે તેમનું કોઈ વજૂદ જ નથી આ દેશમાં. અને એના જ કારણે આ જે ગુસ્સો હતો જનતાનો તે ભડકીને બહાર આવી ગયો. અહીં વિચારવાની વાત એ છે કે ક્યાંક એવું તો ન હતું કે આ જે અફવા ફેલાઈ કે ભૂખ હડતાલ પર બેઠેલા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે અથવા તો તેમને ગંભીર નુકસાન થયું છે, તે અફવા આપણા જ દેશના કોઈ નેતાએ જાણી જોઈને ફેલાવી હોય અથવા તો સત્તાધારી પક્ષના જ નેતાઓએ જાણી જોઈને ફેલાવી હોય, જેથી આ આંદોલન વિકરાળ સ્વરૂપ લે અને ત્યારબાદ આ આંદોલન પાછળ જે મુખ્ય ચહેરો છે આંદોલનો કરનાર, ભૂખ હડતાલ કરનાર, તે સોનમ વાંગચુકને ત્યાંથી આ કાયદા હેઠળ અટકાયત કરી લેવાય, જેલમાં નાખી દેવાય, એટલે ના રહેગા બાસ ના બજેગી બાંસુરી. કે પછી આ આંદોલનોને ભડકાવવા પાછળ ચાઇના અને પાકિસ્તાનના ખુફિયા એજન્ટોનો હાથ છે? જો તેવું હોય તો પછી આ આપણા ગૃહ મંત્રાલયની સૌથી મોટી ખામી કહેવાય અને આપણા ગૃહમંત્રી સાહેબે ખરેખર વિચારવા વિચારવું પડશે કે છેલ્લા દસ વર્ષથી તેમના શાસનમાં ભારતને શું મળ્યું? પુલવામા એટેક, ચાલીસ જવાનોની શહીદી, પહેલગામનો એટેક, છવ્વીસ ભારતીય નાગરિકોના મોત. આ ખરેખર આપણા ભારતીય ગૃહ મંત્રાલયની નિષ્ફળતા છે, જેના દોષનો ટોપલો સોનમ વાંગચુક જેવા પ્રખર દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી વ્યક્તિ ઉપર નાખવાની કોશિશ થઈ રહી છે તેવું લાગી રહ્યું છે. બીજું એક પ્રશ્ન એ છે કે તેમની જે સંસ્થા છે તેનું ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે વિદેશથી એમને ફંડ આવ્યું હતું, તે ફંડ માટે થઈને તેમણે એફસીઆરએ લાયસન્સ રદ કરી દીધું છે તેમનું, અને એવો આક્ષેપ લગાવાયો છે સરકાર દ્વારા કે તેમના જે વિદેશી ફંડ આવ્યું છે તેમાં ગેરરીતિ થઈ છે અથવા તો નિયમોનું ઉલ્લંઘન થયું છે. તો હવે આ નિયમોનું થયેલું ઉલ્લંઘન તમને આટલા વર્ષે અચાનક જ આ આંદોલન ભડકતા જ કેમ યાદ આવ્યું? આટલા વર્ષોથી વિદેશી ફંડ તેમાં આવી રહ્યું હતું, તો શું તમારું ગૃહ મંત્રાલય, તમારું નાણાં મંત્રાલય સૂઈ રહ્યું હતું?
बात तो सही है। <laughs>
હવે આપણે સમજીએ કે આ એનએસએ નો કાયદો શું છે, નેશનલ સિક્યોરિટી એક્ટ, જેના હેઠળ સરકારે સોનમ વાંગચુકની અટકાયત કરી છે. તો આ કાયદો ઓગણીસો એંસીમાં કેન્દ્ર સરકારે બનાવ્યો હતો અને રાષ્ટ્રપતિ દ્વારા લાગુ થયો હતો. આ કાયદા પ્રમાણે એવી વ્યક્તિઓની અટકાયત કરવામાં આવે છે કે જે વ્યક્તિ રાષ્ટ્રની સુરક્ષાને જોખમમાં મૂકી શકતી હોય.
આ કાયદાનો તે વખતે પણ ઘણો વિરોધ થયો હતો, કારણ કે આમાં માનવ અધિકારનું ઉલ્લંઘન સાફ દેખાય છે, કારણ કે આ કાયદામાં ક્યાંય સ્પષ્ટતા નથી કરવાની હોતી, ક્યાંય કોઈ કોર્ટની પરવાનગી નથી હોતી. સરકાર ધારે તે વ્યક્તિને ઉપાડીને જેલમાં નાખી શકે છે અને કારણ આપી શકે છે કે આ વ્યક્તિ ભારતની સુરક્ષાને જોખમરૂપ છે. હવે મુદ્દાની વાત એ છે કે આ કોઈ ક્રિમિનલ કેસ નથી થતો આ કાયદા હેઠળ, એટલે તેમાં કોર્ટની પણ જરૂરત નથી અને કોર્ટમાં લઈ જવા પણ પણ નથી આવતા. આમાં અટકાયત કરીને જેલમાં નાખવામાં આવે છે. હવે આ કાયદા રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર ઉપયોગ કરીને આનો આદેશ આપી શકે છે, જેનું પાલન કરવા માટે તેઓ કમિશનર અથવા કલેક્ટરને કહી શકે છે. હવે આ કાયદો એટલો શક્તિશાળી છે આમ જુઓ તો કે વ્યક્તિને અટકાયત કરી લેવામાં આવે તો તેમના પરિવારજનને પણ ખબર ના પડે અને તેને ક્યાં રાખ્યો છે તે પણ ખબર ન પડે. અથવા તો એવું પણ બને કે ધારે તેટલા સમય સુધી સરકાર એમ કહી શકે કે આ વ્યક્તિ રાષ્ટ્રની સુરક્ષા માટે જોખમરૂપ છે, એટલે અટકાયતી પગલાં અથવા તો જે નુકસાન થઈ શકે છે તેને અટકાવવા માટે પ્રિવેન્ટિવ ડિટેન્શન કરવામાં આવ્યું છે. એ રીતે જોતા આ કાયદો ઘણો ગંભીર ગણાય અને આનો મિસયુઝ પણ થઈ શકે છે કે પોતાના જે વિપક્ષના અથવા તો કોઈ પણ નેતા હોય, કોઈ પણ સ્થાનિક નેતા હોય, લીડર હોય કે જે સરકાર વિરુદ્ધ અવાજ ઉઠાવતો હોય, અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવતો હોય, જનતાની માંગણી સમક્ષ મૂકતો હોય બધાની, તો એ વ્યક્તિને સરકાર ગમે ત્યારે ઉપાડીને જેલમાં નાખી શકે છે અને બતાવી શકે કે એનએસએના હેઠળ અમે તેની ધરપકડ કરી છે. તો આવામાં વ્યક્તિ પાસે શું અધિકાર છે? હવે આ કાયદામાં એક એવી જોગવાઈ છે કે ત્રણ અઠવાડિયાની અંદર તેને એડવાઇઝરી કમિટી સમક્ષ રજૂ કરવા પડે છે, જેની અંદર હાઈકોર્ટના નિવૃત્ત જજો હોય છે. હવે ત્યાં રજૂ કરાયા બાદ અગર આ જજોને એમ લાગે કે રજૂ કરવામાં આવેલા કારણો સરકારે જે બતાવ્યા છે તે યોગ્ય નથી, તો આ એડવાઇઝરી કમિટી કમિટી આ માણસને અથવા તો આ ધરપકડ કરાયેલી વ્યક્તિને નિર્દોષ જાહેર કરીને છોડી શકે છે. પણ જેમ આપણે જાણીએ છીએ કે આજકાલ એક ફેશન થઈ ગઈ છે કે નિવૃત્તિ થયા બાદ સારા સારા સરકારી પદો આપવામાં આવે છે. શું ગેરંટી કે તેઓ સરકારની સામે સત્યની અવાજ ઉઠાવી શકે અથવા તો સાચું બોલી શકે? આ કાયદામાં બીજી એવી જોગવાઈ છે કે જેણે આદેશ આપ્યો છે તે જ વ્યક્તિ અથવા તે જ સત્તાધીશ, સત્તા અધિકારી તે આદેશને પાછો પણ લઈ શકે છે અને અટકાયતીની ધરપકડ નાબૂદ કરી શકે છે અથવા તો છોડી શકે છે. અને ત્રીજી એવી જોગવાઈ છે કે તેના પરિવારજનો, જેની અટકાયત થઈ છે તેના પરિવારજનો બંધારણના અનુચ્છેદ બસો છવ્વીસ હેઠળ હાઈકોર્ટમાં અરજી કરી શકે છે અને બંધારણના અનુચ્છેદ બત્રીસ હેઠળ સુપ્રીમ કોર્ટમાં પણ અરજી કરી શકે છે, જે હેબિયસ કોર્પસ હેઠળ ફાઇલ કરવામાં આવે છે અને એમની કરાયેલી આ અટકાયતને પડકારી શકે છે કોર્ટની અંદર. અને ત્યારે કોર્ટ ચેક કરશે કે જે કારણો રજૂ કરવામાં આવ્યા છે સરકાર દ્વારા તે યોગ્ય છે કે નહીં, અને ત્યારબાદ યોગ્ય ના જણાતા તે આરોપીને છોડી શકે છે અથવા તો અટકાયતીને નિર્દોષ જાહેર કરીને છોડી શકે. પણ અહીં જોવાનું એ છે કે શું ગૃહમંત્રી અમિત શાહ તેમને ત્રણ અઠવાડિયાની અંદર એડવાઇઝરી કમિટીની સામે રજૂ કરશે કે નહીં.
તેમને છોડવામાં આવશે કે નહીં, કે પછી ઇન્દિરા ગાંધીની સમયમાં જે ઇમરજન્સી લાગુ થઈ હતી તે ઇમરજન્સીની જેમ પ્રશ્ન પૂછવાવાળા અને અવાજ ઉઠાવવાવાળા, જનતાની અવાજ બનવાવાળા દરેક નેતાને ઉપાડીને જેલમાં નાખી દેવામાં આવશે?
ये है हमारे काम का तरीका।
પણ આ અધૂરા ભણેલા સત્તાધીશો એ નથી જાણતા કે તમે જનતાના આક્રોશને જેટલો દબાવશો તેટલો જ આ આક્રોશ જ્વાળામુખી બનીને ફાટી નીકળશે. માત્ર સત્તાનો ઉપયોગ કરીને જનતા માટે કોઈ પણ કામ કર્યા વગર તમે સત્તાને નહીં ટકાવી શકો. લાંબો સમય આ રીતે સત્તા ટકાવવી હિટલર માટે પણ મુશ્કેલ હતું, ઇન્દિરા ગાંધી માટે પણ મુશ્કેલ હતું અને સો ટકા તમારા માટે પણ મુશ્કેલ રહેશે. આપણા દેશ માટે આટલા આટલા સારા કાર્યો કરનાર સોનમ વાંગચુકને હું દિલથી સપોર્ટ કરું છું, હૃદયપૂર્વક સપોર્ટ કરું છું અને વંદન કરું છું કે તેમણે ભારતની એવી જનતા કે જેને છેલ્લા દસ પંદર વર્ષથી એકદમ સાઈડમાં મૂકી દેવામાં આવી હતી, તેવી લદ્દાખની જનતાનો તેઓ આવાજ બન્યા. આ માટે હું તેમને સલામ કરું છું અને આશા રાખું છું કે Jago indiaના દરેક દરેક દર્શક મિત્રો, દરેક ભારતીય સાચા નાગરિકો સોનમ વાંગચુકને સપોર્ટ કરશે. જો તમે પણ સોનમ વાંગચુકને દિલથી સપોર્ટ કરતા હોય અને તેમને દેશભક્ત અને રાષ્ટ્રભક્ત માનતા હોય તો કોમેન્ટમાં આઈ સપોર્ટ સોનમ વાંગચુક લખીને જરૂર મોકલજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો, કારણ કે ચોકીદાર હવે તાનાશાહ બની ગયો છે. જય હિન્દ.
Give me freedom.